Audio Jungle.
તો મિત્રો, હવામાન વિભાગે આખા જુલાઈ મહિનાની આગાહી આપી દીધી છે. જુલાઈ મહિનામાં ગુજરાતના કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે એનું બધું પૂર્વાનુમાન લગાવીને આગાહી કરી છે. જેમાં રાજ્યના 5 ઝોનનું પૂર્વાનુમાન કર્યું છે, જેમાં કચ્છ, ઉત્તર gujarat, મધ્ય પૂર્વ gujarat, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર, આમ 5 ઝોનનું અનુમાન લગાવ્યું છે. સૌપ્રથમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુલાઈ મહિનામાં સૌરાષ્ટ્રમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે, જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર અને રાજકોટ જિલ્લામાં વરસાદનું જોર વધુ રહી શકે છે. જોકે દરિયાકાંઠાની નજીકના વિસ્તારોમાં 10 જુલાઈ બાદ વરસાદનું જોર ઘટી શકે છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આગામી 17 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. 18 જુલાઈ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી શકે છે, તો બીજા પખવાડિયાથી ઓછા વરસાદની શક્યતા છે. તો મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો જુલાઈ મહિનામાં મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં વરસાદનું જોર વધુ રહી શકે છે. અમદાવાદ, ખેડા અને આણંદમાં સામાન્ય વરસાદની શક્યતા છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જુલાઈ મહિનામાં અરવલ્લીમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમ વિસ્તારોમાં વરસાદ નબળો રહી શકે છે. તો મિત્રો, કચ્છની વાત કરીએ તો આગામી 10 જુલાઈ સુધી સામાન્યથી વધુ સારા વરસાદની શક્યતા છે. 10થી 17 જુલાઈની વચ્ચે વરસાદનું જોર સામાન્ય ઘટી શકે છે. તો મિત્રો, આવી જ અપડેટ મેળવવા માટે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.